ગારિયાધાર તાલુકાના લુવારા ગામમાં વાલીઓ દ્વારા તાળાબંધીને લઈને મામલતદાર સહિત અધિકારીઓ દ્વારા મુલાકાત લેવાઈ. ગારિયાધારના લુવારા ગામની મુલાકાત મામલતદારો સહિત અધિકારીઓએ શાળા ચાલુ કરવાની રજૂઆત કરાઈ. ગ્રામજનોનો પ્રશ્ન ઉકેલ લાવશે અને સમસ્યાનું સમાધાન પણ કરશે. રોષે ભરાયેલા વાલીઓ અને મામલતદારો સાહેબ દ્વારા હાથ જોડી સ્કૂલ સાથે કરવામાં આવેલા બાળકોને શિક્ષણથી વંચિત ના રહે તેવી રજૂઆત કરાઈ. રિપોર્ટ અશ્વિન દ્વારા કણસાગરા બિન હનીફ બિલખિયા.
નમસ્કાર. લુવારા પ્રાથમિક શાળાની અંદર જે તાળાબંધી થઈ છે એનું મુખ્ય કારણ એ છે કે જ્યાં જૂના ગામમાં જૂની શાળા છે ત્યાં જે છે જે ઠરાવ જે છે કરી અને જે સરપંચ જે છે એ જે ગ્રામસભા બોલાવી અને વિશ્વાસની વાત હતી, એમાં તમે જોઈ શકો છો કે એની અંદર એવી કોઈ બાબત લક્ષ્યમાં રાખી નથી અને ગામને જે છે એ કોઈ પણ જાણ કર્યા વગર જે છે એ ઠરાવ કરી અને મંજૂરી લઈ લીધેલ છે, જેના પરિણામે જે એવું થયું છે કે ત્યાં પીએચસી સેન્ટર મંજૂર થયેલું છે. પરંતુ જ્યાં દોઢ કિલોમીટર જે દૂર આવેલી છે એ પણ શાળા જે છે પ્રાથમિક શાળામાં જ્યાં અત્યારે બાળકો ભણે છે એ પણ જર્જરિત હાલતમાં છે, બરોબર? અને ક્યારે પડી જાય, જીવનનું જોખમ રહે, પાણીની સમસ્યા થાય છે ઘણીવાર. અને અને મામલતદાર સાહેબે આવીને એવું કીધું, અમને ખાતરી આપી છે કે તાત્કાલિક જ્યાં પીએચસી સેન્ટરનું કામ શરૂ છે અત્યારે ત્યાં એ બંધ તાત્કાલિક બંધ કરાવવાની અમને બાંયધરી આપી છે, બરોબર છે?
હવે મામલતદાર સાહેબ આવીને તમને શું કીધું?
અને બીજી જે છે પીએચસી સેન્ટર પીએચસી ગામની જ્યાં જગ્યા હોય ત્યાં ફરી વખત એ જે છે કાર્ય જે છે પીએચસી સેન્ટર ત્યાં શિફ્ટ કરવામાં આવે અને જૂની જે શાળા છે ત્યાં જ જે છે નવી શાળા બનાવવામાં આવે, એ બદલ જે છે મામલતદાર સાહેબે જે છે રજૂઆત કરેલ છે. જય હિન્દ, જય ભારત.
નમસ્તે, મામલતદાર ગારિયાધાર. આજરોજ લુવારા ગામે આવીને જે ગામજનોની જે રજૂઆત છે કે જે પીએચસી સેન્ટર અત્યારે જે જૂની શાળામાં બને છે એ બંધ કરાવી અત્યારે ત્યાં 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 નવી શાળા બને અને તો જ અમે બાળકોને નવી સ્કૂલે મોકલશું એવી રજૂઆત છે. તો એ લોકોના સુઝાવ અને જે એ લોકોના જે સુઝાવ લીધા છે અને પંચોત કામ જે કરવામાં આવ્યું છે કે ભાઈ બાળકો જે એક કિલોમીટર દૂર પડે છે અને વન્ય પ્રાણીઓથી એને બીક લાગે છે અને વચ્ચે વરસાદ આવવાથી પાણીઓની તકલીફ પાણીની તકલીફ રહેશે, એટલે જ્યાં જૂની સ્કૂલ હતી ત્યાંથી એકથી પાંચના બાળકોને પ્રવેશ મળે એટલા માટે અમે ગ્રામજનો ત્યાં સુધી બાળકોને નવી સ્કૂલે આવવાની દેવી એવી રજૂઆત છે. એ.